તે જ સમયે શ્રીરામચંદ્રજીનું વલણ જાણીને લક્ષ્મણજીએ કોમળ વાણીમાં લોકોને રસ્તો પૂછ્યો. એ સાંભળતાં જ બધા સ્ત્રી પુરુષ દુઃખી થઈ ગયા. એમના શરીર પુલકિત થઈ ગયા અને નેત્રોમાં વિયોગની આશંકાથી પ્રેમનું જળ ભરાઈ આવ્યું. એમનો આનંદ ઠંડો પડી ગયો અને મન એવું ઉદાસ થઈ ગયું જાણે વિધાતા આપેલી સંપત્તિ છીનવી લેતો હોય. કર્મની ગતિ સમજીને એમણે ધૈર્ય ધારણ કર્યું અને યોગ્ય નિર્ણય લઈ સુગમ માર્ગ બતાવી દીધો. પછી લક્ષ્મણજી અને જાનકીજી સહિત શ્રી રઘુનાથજી આગળ વધ્યા. સર્વે લોકોને પ્રિય વચન કહીને પાછા વળ્યા, પણ એમના મનોને પોતાની સાથે જ લઈ ગયા. પાછા ફરતી વખતે તે સ્ત્રી પુરુષો ઘણા જ પસ્તાઈ રહ્યા છે અને મનમાં ને મનમાં દેવને દોષ આપે છે. અરસપરસ ઘણા જ વિષાદની સાથે કહે છે કે વિધાતાના સઘળા કાર્ય ઊંધા જ હોય છે. એ વિધાતા બિલકુલ નિરંકુશ, સ્વતંત્ર, નિર્દય અને નીડર છે, જેણે ચંદ્રમાને રોગી, વધતો ઘટતો અને કલંકી બનાવ્યો, કલ્પવૃક્ષને ઝાડ અને સમુદ્રને ખારો બનાવ્યો. તેણે જ આ રાજકુમારોને વનમાં મોકલ્યા છે. જ્યારે વિધાતાએ એમને વનવાસ આપ્યો છે તો પછી ભોગ વિલાસ વ્યર્થ જ બનાવ્યા. જ્યારે એ વગર પગરખે માર્ગમાં જઈ રહ્યા છે ત્યારે વિધાતાએ અનેક વાહન વ્યર્થ જ રચ્યા. જો એ દર્ભ અને પાંદડાં પાથરીને જમીન પર જમીન ઉપર જ પડી રહે છે તો વિધાતાએ સુંદર સેજ, પલંગ અને પાથરણાં શા માટે બનાવે છે? વિધાતાએ જ્યારે આમને મોટા મોટા વૃક્ષોની નીચેનો નિવાસ આપ્યો ત્યારે ઉજ્જવળ મહેલોને બનાવી બનાવીને તેને વ્યર્થ જ પરિશ્રમ કર્યો. જો એ સુંદર અને અત્યંત સુકુમાર હોવા છતાં મુનિઓના વલ્કલ વસ્ત્ર પહેરે અને જટાઓ ધારણ કરે છે તો પછી કરતારે વિધાતાએ જાત જાતના ઘરેણાં અને કપડાં વૃથા જ બનાવ્યા. જો એ કંદ મૂળ ફળ ખાય છે તો જગતમાં અમૃત આદિ ભોજન વ્યર્થ જ છે. કોઈ એક કહે છે કે એ સ્વભાવથી જ સુંદર છે. આમનું સૌંદર્ય માધુર્ય નિત્ય અને સ્વાભાવિક છે. એ સ્વયં પોતે પ્રકટ થયા છે, બ્રહ્માના બનાવેલા નથી. અમારા કાનો, નેત્રો અને મન દ્વારા અનુભવમાં આવનારી વિધાતાની કરણી જ્યાં સુધી વેદોએ વર્ણન કરીને કહી છે ત્યાં સુધી ચૌદ લોકમાં શોધી જુઓ, આવા પુરુષો અને સ્ત્રીઓ ક્યાં છે? ક્યાંય પણ નથી. આથી સિદ્ધ થાય છે કે એ વિધાતા ચૌદ લોકોથી પર છે અને પોતાની મહિમાથી જ પોતે પ્રગટ થયા છે. કોઈ એક કહે છે કે આમને જોઈને વિધાતાનું મન અનુરક્ત મુગ્ધ થઈ ગયું. પછી તે પણ આમને ઉપમા યોગ્ય બીજા સ્ત્રી પુરુષ બનાવવા લાગ્યો. તેણે ઘણો પરિશ્રમ કર્યો, પરંતુ કેવી રીતે બનાવી શકાય એ એના મગજમાં ઉતર્યું જ નહીં. તેથી ઈર્ષાને લીધે આમને જંગલમાં લાવીને છુપાવી દીધા. કોઈ એક કહે છે કે અમે બહુ જાણતા નથી, હા, પોતાને પરમ ધન્ય અવશ્ય માનીએ છીએ, જેથી આમના દર્શન કરી રહ્યા છે અને અમારી સમજણમાં તે પણ ઘણા પુણ્યશાળી છે જેમણે આમને જોયા છે, જેઓ જોઈ રહ્યા છે અને જે જોશે. આ રીતે પ્રિય વચન કહી કહીને બધાય નેત્રોમાં પ્રેમાશ્રુનું જળ ભરી લે છે અને કહે છે કે આ અત્યંત સુકુમાર શરીરવાળા દુર્ગમ કઠિન માર્ગમાં કેવી રીતે ચાલશે? સ્ત્રીઓ સ્નેહવશ વિકળ થઈ જાય છે અને જાણે સંધ્યાને સમયે ચકવી ભાવિ વિયોગથી વિયોગની પીડાથી શોષાઈ રહી હોય, દુઃખી થઈ રહી હોય, એમના ચરણકમળોને ચરણકમળોને કોમળ તથા માર્ગને કઠોર જાણીને તેઓ વ્યથિત હૃદયે ઉત્તમ વાણી કહે છે. એમના કોમળ અને લાલ લાલ ચરણો તળિયાનો સ્પર્શ થતાં જ પૃથ્વી એવી રીતે સંકોચાઈ જાય છે કે જેમ અમારા હૃદય સંકોચાઈ રહ્યા છે. જગદીશ્વરે જો આમને વનવાસ જ આપ્યો તો આખા માર્ગને પુષ્પમય કેમ ન બનાવી દીધો? જો બ્રહ્મા પાસે માંગવાનું મળત તો હે સખી, આપણે તો એમની પાસેથી માંગીને આમને આપણી આંખોમાં જ રાખીએ. જે સ્ત્રી પુરુષ આ અવસરે આવ્યા નહીં તે શ્રી સીતારામજીને જોઈ ન શક્યા. એમના સૌંદર્યને સાંભળીને વ્યાકુળ થઈને પૂછે છે કે ભાઈ, અત્યારે તે ક્યાં સુધી પહોંચ્યા હશે? અને જેઓ સમર્થ છે તે દોડતા દોડતા જઈને એમના દર્શન કરી લે છે અને જન્મનું પરમ ફળ પામીને વિશેષ આનંદિત થઈને પાછા વળે છે. અબળા સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો દર્શન ન પામવાથી હાથ મસળે છે અને પસ્તાય છે. આ રીતે જ્યાં જ્યાં શ્રી રામચંદ્રજી જાય છે ત્યાં ત્યાં લોકો પ્રેમને વશ થઈ જાય છે. સૂર્યકુળરૂપી કુમુદિનીને પ્રફુલ્લિત કરનાર ચંદ્રમા સ્વરૂપ શ્રી રામચંદ્રજીના દર્શન કરી ગામે ગામ આવો જ આનંદ થઈ રહ્યો છે. જે લોકો આમને વનવાસ અપાયાના કંઈ પણ સમાચાર સાંભળી જાય છે તેઓ રાજા રાણી દશરથ કૈકેયીને દોષ આપે છે. કોઈ એક કહે છે કે રાજા ઘણા ભલા છે જેણે આપણને આપણા નેત્રોનો લાભ આપ્યો. સ્ત્રી પુરુષ સર્વે પરસ્પર ઋજુભાવથી સ્નેહભરી સુંદર વાતો કહી રહ્યા છે. કહે છે કે એ માતા પિતા ધન્ય છે જેમણે આમના જન્મ આપ્યો. એ નગર ધન્ય છે જ્યાંથી એ આવ્યા છે. તે દેશ, પર્વત, વન અને ગામ ધન્ય છે અને તે સ્થાન પણ ધન્ય છે જ્યાં જ્યાં તેઓ જાય છે. બ્રહ્માએ એમને જ રચીને સુખ મેળવ્યું છે. જેમના આ શ્રીરામજી બધી રીતે સ્નેહી છે. પથિકરૂપ શ્રીરામ લક્ષ્મણની સુંદર કથા આખા રસ્તે અને જંગલમાં છવાઈ ગઈ છે. એટલે કે ભગવાનની કથા ચારેકોર થઈ રહી છે. રઘુકુળ રૂપી કમળને ખીલવનારા સૂર્ય શ્રી રામચંદ્રજી આ પ્રમાણે માર્ગમાં લોકોને સુખ આપતા સીતાજી અને લક્ષ્મણજી સહિત વનને જોતા જોતા જઈ રહ્યા છે. આગળ શ્રી રામચંદ્રજી છે, પાછળ લક્ષ્મણજી સુશોભિત છે. તપસ્વીઓનો વેશ બનાવેલો બંને ઘણી શોભા પામી રહ્યા છે. બંનેના વચમાં સીતાજી એવા સુશોભિત થઈ રહ્યા છે જેવા બ્રહ્મ અને જીવની વચ્ચે માયા. વળી જે શોભા મારા મનમાં વસી રહી છે તેને હું કહું છું, જાણે વસંત ઋતુ અને કામદેવની વચ્ચે રતિ, કામદેવની સ્ત્રી શોભિત હોય. વળી પોતાના હૃદયમાં ઉપમા શોધીને કહું છું કે જાણે બુધ ચંદ્રમાનો પુત્ર અને ચંદ્રમાની વચ્ચે રોહિણી ચંદ્રમાની સ્ત્રી શોભી રહી હોય.
પ્રભુ શ્રીરામચંદ્રજીના ચરણચિહ્નોની વચ્ચે વચ્ચે પગ મૂકતા સીતાજી ક્યાંક ભગવાનના ચરણચિહ્નો પર પગ ન પડી જાય એ વાતે બીતા બીતા માર્ગમાં ચાલી રહ્યા છે અને લક્ષ્મણજી મર્યાદાની રક્ષાને માટે સીતાજી અને શ્રીરામચંદ્રજી બંનેના પાદચિહ્નોને બચાવતા તેમની જમણી બાજુએ ચાલીને જમણી બાજુએ રાખીને ચાલી રહ્યા છે. શ્રીરામ, લક્ષ્મણ અને સીતાજીની સુંદર પ્રીતિ વાણીનો વિષય નથી, અર્થાત અનિર્વચનીય છે, જેથી તે કહી કેવી રીતે શકાય? પક્ષી અને પશુ પણ તે શોભાને જોઈને પ્રેમાનંદમાં મગ્ન થઈ જાય છે. પથિક રૂપે શ્રીરામચંદ્રજીએ બધાના ચિત્ત પણ ચોરી લીધા છે. પ્રિય પથિક સીતાજી સહિત બંને ભાઈઓને જે જે લોકોએ જોયા તેમણે ભવનો અગમ માર્ગ, જન્મ મૃત્યુરૂપી સંસારમાં ભટકવાનો ભયાનક માર્ગ વગર પરિશ્રમે આનંદ સાથે પાર કરી લીધો, અર્થાત તે આવાગમનના ફેરામાંથી સહજ જ છૂટીને મુક્ત થઈ ગયા. આજે પણ જેના હૃદયમાં ક્યારેક લક્ષ્મણ, સીતા, રામ ત્રણેય પથિક સ્વપ્નમાં પણ આવીને વસે તો એ પણ શ્રીરામજીના પરધામના એ માર્ગને પામી જશે, જે માર્ગને ક્યારેક કોઈ વિરલા જ મુનિ પામે છે. પછી શ્રીરામચંદ્રજી સીતાજીને થાકેલા જાણીને અને સમીપમાં જ એક વડનું વૃક્ષ અને ઠંડુ પાણી જોઈને તે દિવસે ત્યાં રોકાઈ ગયા. કંદમૂળ ફળ ખાઈને રાત્રે ત્યાં રહીને પ્રાતઃકાળે સ્નાન કરીને શ્રી રઘુનાથજી આગળ ચાલ્યા. સુંદર વન, તળાવ અને પર્વત જોતા પ્રભુ શ્રીરામચંદ્રજી વાલ્મીકીજીના આશ્રમમાં આવ્યા. શ્રીરામચંદ્રએ જોયું કે મુનિનું નિવાસસ્થાન ઘણું જ સુંદર છે, જ્યાં સુંદર પર્વત, વન અને પવિત્ર જળ છે. સરોવરમાં કમળ અને વનોમાં વૃક્ષો ફાલી રહ્યા છે અને મકરંદ રસમાં મસ્ત થયેલા ભમરા સુંદર ગુંજારવ કરી રહ્યા છે. ઘણા જ પક્ષી અને પશુ કોલાહલ કરી રહ્યા છે અને વેરથી રહિત થઈને પ્રસન્ન મને વિચરી રહ્યા છે. પવિત્ર અને સુંદર આશ્રમને જોઈને કમલનયન શ્રીરામચંદ્રજી હર્ષિત થયા. રઘુશ્રેષ્ઠ શ્રીરામચંદ્રજીનું આગમન સાંભળીને મુનિ વાલ્મીકીજી તેમને સત્કારવા સામે આવ્યા. શ્રીરામચંદ્રજીએ મુનિને દંડવત પ્રણામ કર્યા. વિપ્રશ્રેષ્ઠ વાલ્મીકીજી મુનિને એમને આશીર્વાદ આપ્યા. શ્રીરામચંદ્રજીની છટા જોઈને મુનિના નેત્રોમાં શીતળ થઈ ગયા. સન્માનપૂર્વક મુનિ એમને આશ્રમમાં લઈ આવ્યા. શ્રેષ્ઠ મુનિ વાલ્મીકીજીએ પ્રાણપ્રિય અતિથિઓને પામીને એમને માટે સુંદર મધુર કંદમૂળ ફળ મંગાવ્યા. શ્રી સીતાજી, લક્ષ્મણજી અને રામચંદ્રજીએ એ ફળોને ખાધા. પછી મુનિએ એમને વિશ્રામ કરવા માટે સુંદર સ્થાન બતાવ્યું. મુનિ શ્રીરામચંદ્રજીની પાસે બેઠા અને તેમની મંગળ મૂર્તિ જોઈને વાલ્મીકીજીના મનમાં ઘણો ભારે આનંદ થયો. પછી રઘુનાથજીએ કમળની જેમ હાથ જોડીને કાનોને સુખ આપનાર મધુર વચન કહી સંભળાવ્યા.
હે મુનીશ્વર! આપ ત્રિકાળદર્શી છો. સંપૂર્ણ વિશ્વ આપના માટે હથેળી પર રાખેલા બોર સમાન છે. પ્રભુ શ્રીરામચંદ્રજીએ એમ કહીને પછી જે જે પ્રકારે રાણી કૈકેયીએ વનવાસ આપ્યો હતો તે સઘળી કથા વિસ્તારથી કહી સંભળાવી અને શ્રીરામચંદ્રજીએ કહ્યું, હે પ્રભુ! પિતાની આજ્ઞાનું પાલન, માતાનું હિત અને ભરત જેવા સ્નેહી અને ધર્માત્મા ભાઈનું રાજા થવું અને વળી મને આપનું દર્શન થવું, આ સઘળો મારા સઘળો પ્રભાવ મારા પુણ્યનો છે. હે મુનિવર્ય! આપના ચરણોના દર્શન કરવાથી આજે અમારા સર્વે પુણ્ય સફળ થઈ ગયા. અમને બધા પુણ્યોનું ફળ મળી ગયું. હવે જ્યાં રહેવા માટે આપની આજ્ઞા હોય અને જ્યાં કોઈ પણ મુનિ ઉદ્વેગ ન પામે, કેમકે જેનાથી મુનિ અને તપસ્વી દુઃખ પામે છે તે રાજાઓ વગર અગ્નિએ જ પોતાના જ દુષ્કર્મોથી બળીને ભસ્મ થઈ જાય છે. બ્રાહ્મણોનો સંતોષ સર્વે મંગળોનું મૂળ છે અને ભૂદેવ બ્રાહ્મણોનો ક્રોધ કરોડો કુળોને ભસ્મ કરી નાખે છે. આવું હૃદયમાં સમજીને એ સ્થાન બતાવો કે જ્યાં હું લક્ષ્મણ અને સીતાજી સહિત જાઉં અને ત્યાં સુંદર પાંદડા અને ઘાસની ઝૂંપડી બનાવીને હે દયાળુ! કેટલોક સમય નિવાસ કરું. શ્રીરામચંદ્રજીની સહજ સરળ વાણી સાંભળીને જ્ઞાની મુનિ વાલ્મીકીજી સાધુવાદ આપતા બોલ્યા, હે રઘુકુળના ધ્વજારોપ! આપ આવું કેમ નહીં કહો? આપ સદૈવ વેદની મર્યાદાનું પાલન, રક્ષણ કરો છો.